Savarkundla ની સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય ખાતે ક્વિઝનું આયોજન કરવામાં આવેલું હતું. શ્રીમદ ભાગવત સપ્તાહ ઉપર આધારિત હોય તેવા જ્ઞાન ક્વિઝમાં અનેક લોકો જોડાયેલા હતા. Savarkundla માં શૈક્ષણિક ક્ષેત્રે અગ્રેસર એવા સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા તારીખ 21 ઓગસ્ટ 2024ના દિવસે શ્રીમદ ભાગવત અને શ્રી કૃષ્ણના જીવન ઉપર આધારિત એક ખાસ ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ ક્વિઝનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં ધર્મ, સાહિત્ય અને ભારતીય સંસ્કૃતિ પ્રત્યે રુચિ અને સમજણ વધારવાનો હતો. ક્વિઝમાં વિદ્યાર્થીઓએ શ્રીમદ ભાગવત, ભગવાન શ્રી કૃષ્ણના જીવન પ્રસંગો, તેમના ઉપદેશો તેમજ મહાભારતના પ્રાસંગિક કિસ્સાઓ પર આધારિત પ્રશ્નોના જવાબ આપેલ. આ પ્રશ્નો ખાસ કરીને વિદ્યાર્થીઓની સમજશક્તિ અને જ્ઞાન કૌશલ્ય વધારવા માટે ડિઝાઇન કરવામાં આવેલા હતા. આ પ્રસંગે સંસ્થાના વડા ભગવત પ્રસાદ દાસજી સ્વામી, સંસ્થાના પ્રમુખ હરિપ્રસાદ દાસજી સ્વામી, સંસ્થાના કોઠારી અક્ષર મુક્ત સ્વામી તથા હરિહર સ્વામી તેમજ શાળાના પ્રિન્સિપાલ વૈશાલી મેડમ અને સ્ટાફ હાજર રહેલા હતા. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખે જણાવ્યું કે શ્રી કૃષ્ણનો જીવનચરિત્ર અને ભાગવતના તત્વજ્ઞાન પર આધારિત આ ક્વિઝ માત્ર એક સ્પર્ધા નથી, પરંતુ તે શિક્ષણ અને સંસ્કારનું સંમિશ્રણ છે, જે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં મદદરૂપ થશે. ક્વિઝનું આયોજન શાળાના ધર્મ અને સંસ્કાર વિભાગ દ્વારા કરવામાં આવેલું હતું, જેમાં શાળાના તમામ વર્ગના વિદ્યાર્થીઓએ ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવેલા હતા. વિજેતાઓને શાળા તરફથી વિશેષ પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવ્યા.